ફોટો પડાવવા માટે કેવા કમ્પ્લીટ થઈને બેહી ગયા છે વરરાજાની જેમ. હા, બાહુબલી પિક્ચરમાં આવે એ ટાઈપનો હાથી છે ને. ચાલો મિત્રો, ન્યૂ વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા છે Kundal_Dham_Swaminarayan_Mandir. આ અમારે પ્રદીપભાઈ છે, કાળા ગજબનું લોકેશન હો. આ બાજુ જો રમત ગમતનું છે, હિંચકા છે. ચાલો મિત્રો, આપણે જો સ્વામિનારાયણની પ્રદક્ષિણા કરવાની છે, આખો ઇતિહાસ બતાડવાનો છે. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અહીંયા જો સ્વામિનારાયણ ભગવાનના બધા દ્રશ્ય છે. આગળ આગળ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહ્યો, તમને પૂરો આખો સ્વામિનારાયણનો ઇતિહાસ બતાવવાનો છે. અહીંયા જો સ્વામિનારાયણ ભગવાન, મિત્રો જો અહીંયા સ્વામિનારાયણ ભગવાન રહ્યા, એ જળ ભરવા માટે આવ્યા છે. તમે જો પ્રદીપભાઈ આ બાજુ આવો, આ પાણી પણ ચાલુ છે, જુઓ તમે. આ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. અહીંયા તમે જો અદ્ભુત નજારો છે. તો મિત્રો જો આ સ્વામિનારાયણ ભગવાનનો આખો ઇતિહાસ છે. તમને જો મજા આવે તો એક સારી એવી કોમેન્ટ કરી દેજો. તો મિત્રો આ દ્રશ્ય તમે જો, એવું કહેવામાં આવે છે કે વનમાં સાધુનો સેવા કરતા સ્વામિનારાયણ ભગવાનનો ઇતિહાસ તમે જુઓ. કયું કેળું લેવું છે? અહીંયા મિત્રો જો સ્વામિનારાયણ ભગવાન દર્શન કરે છે. તો મિત્રો આ બધું શું કહેવાય તમને ખબર છે? સ્વામિનારાયણ વન વિચરણ, સ્વામિનારાયણ વન વિચરણ કહેવાય. આખો નજારો તમે જોઈજો, બહુ મજા આવશે.
તો કુંડળધામ તમે આવો એટલે સ્વામિનારાયણ વન વિચરણ આ બધા જો તમને દ્રશ્ય તમે જો કાંઈ ઘટે નહીં એવી બધું ગોઠવેલું છે. તો જો મિત્રો અહીંયા કંઈક અદ્ભુત નજારો છે. સ્વામિનારાયણ ભગવાન વનમાં સ્નાન કરે એવું કંઈક ચિત્ર, એવું દ્રશ્ય બનાવેલું છે, તમને બતાવું. કાંઈ ઘટે. અને આ બાજુ જો કંઈક આવું છે, સ્વામિનારાયણ ભગવાન વનમાં એક્સરસાઇઝ કરે એ બધું જો અહીંયા આ રીતનું બનાવેલો છે ગેટઅપ, જોવો તમે. તો પ્રદીપભાઈ આપણે કુંડળધામ આવ્યા તો તમને અહીં કેવું સેટઅપ લાગ્યું, કેવી મજા આવી?
બહુ મજા આવી, કાંઈ ઘટે નહીં.
કાંઈ ઘટે? તો એકવાર આવો, તમારા અરમાન ખુશ થઈ જાય છે એવું લોકેશન છે. તો અહીંયા જો આવું કંઈક છે, ગોપાળ યોગી બધા યોગ શીખવાડ્યા એ બધું જો આવું કંઈક સેટઅપ બનાવેલું છે, કાંઈ ઘટે નહીં. પ્રદીપભાઈ આ બાજુ જો કેટલા બધા સિંહ છે કાળા ગજબના. હા હા, મોટો સિંહ છે, નાનો સિંહ, કેવું છે, જોરદાર છે ને. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. આ બાજુ જો મોટા મોટા બગલા ને એવું છે જોરદાર, કાંઈ ઘટે નહીં. આ બાજુ જો કંઈક એવું સેટઅપ બનાવ્યું છે કે હિમાલયની ગુફા સ્વામિનારાયણ ભગવાનને બતાવે છે. આ બાજુ જો કંઈક આવો સેટઅપ છે કે અયોધ્યા વનમાં સ્વામિનારાયણ ભગવાનને અસુર મારવા જાય છે, ધક્કો મારે છે, એવો સેટઅપ જો. આ સેટઅપ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો. આ બાજુ પણ કંઈક છે, જો ભગવાન મહાદેવની કાળા ગજબની મૂર્તિ તમે જો, વાહ, અદ્ભુત લોકેશન. જય મહાદેવ. પ્રદીપભાઈ કેવો તડકો લાગે?
તડકો ફૂલ,
પ્રદીપભાઈને ફૂલ તડકો લાગ્યો છે. મહાદેવની મૂર્તિ કેવી પ્રદીપભાઈ, કાંઈ ઘટે?
કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં.
આ બાજુ જો ધોળા હંસલા પણ કેવા મસ્ત મૂકેલા છે, જો બગલા હંસલા. પ્રદીપભાઈ માછલા બતાય કે નહીં બતાતા? આમાં માછલા જોરદાર છે પણ બતાતા નથી. આવો કંઈક નજારો છે કુંડળ ધામનો. ભાઈ ભાઈ
મસ્ત લોકેશન.
કાંઈ ઘટે નહીં હો. પ્રદીપભાઈ, આ જનાવર કયું કહેવાય? હે,
આ કયું જનાવર છે? કોમેન્ટ ઠોકો.
કઈ ખબર નહીં પડતી. તો મિત્રો આ પક્ષી કયું છે તમને જો ખબર હોય તો કોમેન્ટ કરજો. તો આ બાજુ સ્વામિનારાયણની ડેન્જર મૂર્તિ છે, એ પણ આપણે જોઈ લેવી. કાંઈ ઘટે નહીં હો. ચાલો મિત્રો, અહીંયા જો કંઈક એક એવી પણ જગ્યા જોવા લાયક છે, દરબારગઢ. પહેલાંના બધા આમ એવું બધું ગોઠવેલું છે સેટઅપમાં કંઈક, તમે જોવો તમને મજા આવે તો સારી એવી કોમેન્ટ કરજો. ઓહો પ્રદીપભાઈ, હાથી જો કાળા ગજબના મોટા ડેન્જર હાથી હો, કાંઈ ઘટે જ નહીં છે ને હાથી. આ બાજુ પણ એક હાથી છે જો. અને જો સામે બતાય એ દરબારગઢનો ગેટ છે, દરબારગઢમાં એન્ટ્રી કરવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ. તો મિત્રો જો આ દરબારગઢનો ગેટ છે, અહીંયાથી આપણે એન્ટ્રી કરવાની છે અંદર. તો ચાલો યુટ્યુબ ફેમિલી, જોવાલાયક સ્થળ જે હતું એ તમને કેમેરામાં નથી બતાવી શક્યો, એ બદલ ક્ષમા ચાહું, માફી માગું છું. પણ અહીંયા કેમેરાની મનાઈ છે અંદર. તમે અહીંયા જો ફરવા આવો ગમે ત્યારે તો અંદર કોઈ વિડીયોગ્રાફિક કે ફોટા શૂટ કરવાની મનાઈ છે. ફોન અથવા કેમેરા જપ્ત કરી લેવામાં આવે છે. એટલા માટે આપણે જો દરબારગઢ નથી બતાવી શક્યા. પ્રદીપભાઈ, કાળા ગજબનું હાથી ને ડેન્જર, એના દાંત તો જો કઈ ઘટે નહીં.
દાંત તો જોવો પણ
એટલે બાહુબલી પિક્ચરમાં આવે એ ટાઈપનો હાથી છે ને.
એ જ ટાઈપનું.
કોમેન્ટ કરજો તો કેવો હાથી લાગ્યો તમને? મહાપ્રસાદ. ચાલો સાઈઝ પીવા. તો ચાલો મિત્રો, તમને કેવું સ્વામિનારાયણના મંદિરે તમને કેવી મજા આવી વ્લોગમાં, તો એ કોમેન્ટ કરજો. અને આ બાજુ જો અમારે પ્રદીપભાઈ ફોટો પડાવવા માટે કેવા કમ્પ્લેટ થઈને બેસી ગયા છે વરરાજાની જેમ. હા મોજ, હા કાંઈ ઘટે નહીં હો.
કાળા ગજબનું લોકેશન છે, એક નંબર ફરવા લાયક જગ્યા, Kundal Dham Swaminarayan Mandir. ચાલો મિત્રો, જો આપણને ફરીને ખૂબ ગરમી થાય તો આપણે એમ આપણને એમ થયું કે કંઈક થોડુંક ઠંડક કરીએ અને મોજ લઈએ, તો આપણે જો આવી ગયા છીએ ગુલ્ફી લેવા માટે.
દસ, વીસ, ત્રીસ.
સારી લાગે એ લઈ લો,
કેટલી આપું?
બે આપો ને.
ચાલીસ.
ચાલો ફેમિલી, આપણે જો ગુલ્ફી લઈ લીધી છે, ચાલો ગુલ્ફી ખાવા. ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો? જો વ્લોગ ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. અને આ વ્લોગનો આપણે એન્ડ કરીએ છીએ અને મળીએ આવતા નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી.